આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ચોક લે ઓન ઘેર ખળો નહીં તમારા. ઓય ઓય નખી જો છો, નખી જો છો, લગી રહ્યો ફોન નહીં કે મેઠાભા તમારા ખળામ કે મને એરંડા નખવા દ્યો. અલ્યા મારા હજી તો ઉતારવાના ને નખવાના છે, તમે લઈ લો કે જલ્દી. મારા ચોક પેલાનું વળ પડે તો વળી ચોક આ એરંડા કોમમાં આવે કે, પણ નહીં ઓને કશું કહેવાય નહીં.
બાપા, એ બાપા,
અને બોકડીઓ શું બોલો છે લે મારો? અલ્યા શું ખૂટ્યું લે?
બાપા, તમારે વાત કરો તમે મોન જ નહીં.
હા, કેમ કોઈ ચાંદ નેચર આવ્યો છે, સુરત નેચર આવે છે? હું વાત લાવ્યો નવી?
ના, મારે હગું નહીં, ટીનોભાઈ નહીં, એ મારે હગું કરાવવાની કીધું.
હા, ઓહો અલ્યા ખરો ખરો ટીનાને કીધું.
હા હા, ઓ વાહ, હા
મારી વાતો પર કશું કરવું નહીં હવે કોમ, હું ટીના બની જાઉં.
હા હા
હા, અને હું કહું કે આ ઘડિયો લગન લેવાય મારા છોકરાનો.
હા, હાલ જ મને કીધું એટલે હું દોડે દોડે કહેવા જ આવ્યો તમારે.
શું કીધું? હા, મારી વાત આ એરંડા તું હોશ કર, હું ટીનાને મળતો હોઉં.
હા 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 હા,
શું કીધું? હાલ જાઉં ટીનાની.
આ હગું થતું નતું ને ત્યાં ટીનોભાઈ હતા ને ત્યાં હગું થઈ જાય સારું. આ ને વાત ચાલતી હતી, પણ આ ટીનાભાઈની વાત મારી મગજમાં લીધી છે, આટલું થઈ જાય સારી વાત છે, નકર.
એ ભાઈ લાઈટ જઈ છે લે. ઓવા લાઈટ જઈ જા. તા બોરમાં પાણી ઓછો થઈ ગયો ને તા પોતી પાછા લોહી પી જાય છે કે મને આલો પાણી, પેલો કે મને પાણી આલો. અલે શોથી લાઈન પાણી આલો યાર.
અલ્યા અલ્યા છોકરા, અલ્યા તને હોકતો હોકતો હું તો જેટલા આવ્યો તને સમાચાર મળ્યા કે ટીનો કે બોર ઉપર સકી
નટાબા આવો, એ આવો. તે હું હાલ બોર ઉપર જ હતો.
ઉપર ના રહેતો, પણ નેસર આવજે પાછો.
હા આવ્યો ને, આવ્યો ને, બોલો.
ઓહો, તું મારું સારું કર્યું છે, કોઈ દાડ જીવનમાં તારું ભૂલું નહીં હો બેટા.
એટલે શું કર્યું મેં?
તો તે મારા વાત જોરદાર લાવ્યો છે મારા છોકરાની બલ્યાની.
ઓ વાહ, એ તો બલિયો હાલ ઓથે નીકળ્યો તો એ હું કીધું લાવ્યો ને શોખ જોઈએ.
હા હા,
એક વાત હતી તે કીધું હે અઠવાડિયે શેર શોખ જોઈએ.
અરે અઠવાડિયે નહીં, અઠવાડિયે નહીં યાર, મારે કહું છું હાલ ના હાલ જોવા જવું છે, છોકરાને લઈ લઉં હું અને આપણે બધા હળો કે યાર.
એ તો મોટું મોટું કીધું હવે મેં તો. તાન
આ એને એટલો 35 વર થવા હજી કોઈનો દોરો કોઈ બનતો નહીં ક્યાં.
પણ મેઠાભા આ તો મેં ખાલી મોટ મોટ વિચાર્યું છે, હજી તો નહીં ફાઇનલ કર્યું.
પણ ક્યાંક પણ હું હતો છે કહી દે ને, આપણા હારા કોમમાં ઢીલ નહીં, ધરમના કોમમાં કોઈ દાળ ઢીલ રખાય? સારું કરાવે છે બેટા તું તાણે
સારું તો કરાવું છું પણ એક ફાઇનલ તો મારે થવું જોઈએ કે પેલા.
ક્યાંક યાર. તો તને પેન્ટ લાવ્યો ને કાપડ બધું લ્યો તને તાણે.
હા લેલો જો એ બધું મારે સમજ્યા બધું, પણ આમાં હું સાહેબ એ હાગા તૈયાર થવા દો કે હું પૂછી જોઉં હેડો. એ કહેતા હતા પછી આવીએ બસ.
માતાજીની શરમ કે અરજી કર કે થઈ કે ઘા પાડ્યો
અરે મારે તો બા સારું થાય તો સારું જ કે, આપો છો કોઈનું ખોટું કરવું છે કયો.
તાણે કરજે, ફોન કર, ફોન કર.
ફોન કરું
શું નામ જીવન?
એનો ખાટો બા
અમુક પોપટલાલ છે.
ના હલો,
હા બોલો ટીનાજી હગા.
શું કરો છો?
કોઈ ના હેતર ના હેઠે ઈંડા ઉતારતો તો ને થોડો ઢગલો કર્યો તો.
ઓહો ઓહો, હું છે આમ તો સુખ શાંતિ ને?
હા સુખ શાંતિ.
હા, એટલે એક વાત હતી આપણે પેલી નથી તમારે હગાની વાત કરી ખબર છે?
ઓવે છે વાત કરી હતી.
હા, તમારે આપણે છોડીને એટલે ગામમાં અમારે કોઈ છોકરું આપણું સીધું છે ને ઘર બાર બધું સારું છે, જમીન જાગીર બધું છે.
ઓવા ઓવા. હા
તે મેં કીધું તમારે જો છોડી છોકરાને તમને ગમે ને તો કઈ નાખીએ.
હા. અલ્યા યાર તમે ગીધામાંથી તાજ ગાલી યાર મુહૂર્ત કાઢો તો મારે કેટલો કોમ હોય યાર.
અમે ખોટી ગયો સીધો શકી.
ચોખ્ખું હા જોડે પણ હા તો ખો. શું કીધું?
અરે હું તમારે કહેતો હતો કે તમે ગીધામાંથી મુહૂર્ત કાઢો તો મારે કેટલો કોમ હોય યાર.
હા, એ નહીં, આ તો વળી ગળી છો, એ તો 5-10 મિનિટમાં ટાઈમ કાઢવાનો છે તમારે. મારે શું આખો દાડો ત્યાં રહું છે કયો?
પણ મારે યાર એક મિનિટનો ટાઈમ નહીં યાર.
પણ આમ તો થઈ જાય એમ કેવું છે. તમારે પાછું સારું હગું ખોળો છો તો પછી હું કરાવી દઉં, લ્યો વચ્ચે રહી.
હારું હેડો લેતા આવો તાણ હો.
હો, વધારે નહીં, 10-15 મિનિટ અડધો કલાક ટાઈમ કાઢો ને તારે.
હા હા તે શાણા આવો છો તે?
હવે અત્યારે જ આવીએ ને તારે, એટલે ખોટો ટાઈમ બગાડો.
હા તો આવો તાણ હેડો.
હો, એ હારું હો.
હા.
શું કીધું છોકરા?
એ તો નરવા નહીં, હું તો જમીન બમીન ઘણું છે તે લગે નરવા નહીં, પણ કે કે હા હેડો તાને હું થોડો ટાઈમ કાઢું, તમે આવો તારા છોકરાને લઈને.
હા, એવું કીધું?
કીધું
અરે તો પેલા બલ્યાન ફોન કરી કે તું રસ્તામાં આયા જલ્દી, આપણા સીધા નીકળી હેડ, એ તૈયાર જેવો જ છે મુહૂર્ત તેમ માફક હેડ હેડ હેડ. એટલે હારા કોમમાં ઢીલ નહીં.
નંબર લગાવો, યાદ છે કે? લગાવો લગાવો જલ્દી લગાવો, હળો કરો છો
હા લ્યો લગાવો. હા
નંબર હરખો યાદ તો છે પાછો?
સા સા, અને બીજે લાગી જાય તો શું વાંધો છે?
ઓ શાનનો લગાવો છો તમે તો
પણ મને તો ડોહો છું, મને શું હોય તમારે જેટલું ભણેલું હોય લાગી હોય છે. હલો, એ બહુ કળિયા ખબર પડે છે લે તને આમ, પણ ધ્યાન આમ કે મારું હગું નહીં આવતું, હગું નહીં આવતું.
હલો,
આ આવ્યું હગું, આમ હેડકમ હમણાં મેલો લાફા તો મોઢું તૂટી જાય હમણાં, દોત મોત નીકળી જાય.
એટલે કને
રોલા જેવું
રોલા જેવો ભરત્યો.
ફોન કર્યો છે? કને ફોન કર્યો છે?
એ
હું
હલો
એટલે હેટી ડોબા જેવો છું તું તો.
હલો,
આઉટેરિયમ લાગ્યું,
અલે ફોન કને કર્યો છે? કને કીધું?
અલે ભાઈ, આ તો રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર હો ભાઈ, સોરી સોરી સોરી.
આઉટેરિયમ લાગ્યું.
જોઈને ફોન લગાવો.
હા હા હો હો સાહેબ, હા તમે શું લગાવો છો અવળો અવળો યાર? એક તો ભલે મારે એડો તો છો તમે, તમારો કોઈ ઠેકોણ નહીં.
અલ્યા 9ની જગ્યાએ 8 લાગી ગયો.
આ રહ્યું લ્યો, મારે લાગવા જ દો.
લાગી યાર.
હલો,
લે આ તારા બાપાને આલો ભલા.
હા
અલ્યા શું છે લ્યા?
આ એરંડે બાબા બેહી રહ્યો છું.
એ એરંડા નહીં જોવાના, પાયડી જોવા જવાનું છે.
હા હા હેડો આવું.
હેડી તાણે આમ લાલ શું કહેવાય, લાલ કાલ લાલ
ચોકણ આવું?
લાજ લાજ શરમ છે એમ
હાથ કર પીળા હાથ નહીં, લાલ હાથ કરવાના પીળા હાથ કરવાના?
લાલ
એ લાલ હાથ કરવાના છે હેડી.
ચોકણ આવું બાબા?
અલે આ પેલા ટીના ઘેર આવજે, હેડજે જલ્દી.
ઘેર નહીં, રસ્તામાં બોલે તો ઘેર
હા હેડો.
હા રસ્તામાં રસ્તામાં
રોડ ઉપર
હા
હો. હા હેડજી હેડજી, આવા જલ્દી હેડજે.
કોઈ નેડિયામાં જાય પેન. દે
હા હા, હરી કેટલી અડેમ ડોટા છે અમારે તો અત્યારે કોઈ કોમનો પાર નહીં. અને હાલ ઓમથી ઓમ ને ઓમથી ઓમ દોડમ દોડ. હા, થોડું બેહવા દે, થાક લાગ્યો છે. અને એક તો પેલા છોડીને જોવા આવે છે, પેલા હાકા લઈને જોવા આવે છે.
ચમ બાપા ઘરે આયા તમે?
હું કરે બેટા તાણે
હું આવતી હતી ને ચા નાસ્તો લઈને તને.
પેલા ટીનોજી નહીં આપડે જમાઈ હોય ના, એ તને છોકરું લઈને જોવા પોયકન લઈને આવે છે.
હોવ, પણ તમારે રાતે ના કેવું પડે મને?
આ તો એને અસબોનું ગીજામાંથી મુહૂર્ત કાઢી નાખે, શું કરે?
હવે મારા માએ ઘરે નહીં.
એ તો આબા દે હેડ ને,
હવે એ તો મારા મમ્માને ઘરે જઈ, હવે ચાન આવશે તને?
એ તો આવી જાય હેડ ને. પેલો છોકરો કોલેજ જો છે તેવા આવતો હશે શોખ. હારું ઘણું કોમ છે હારો એને. બેટા આવી ગયો કોલેજ?
હા બાબા, આવી ગયો.
હા, આબા જાય, આબા જાય.
બેહો બાપા તને
હા, તું જા બેટા, અંદર જા બે.
હું તને ચા ને બનાવું.
હા હા, બરાબર, તો કશો વાંધો નહીં. હું તને કહું બેટા કે પેલા ટીનોજી નહીં હોય ના જમાઈ, એ છોકરા આપણા આ તાર બુનના જોવા લઈને આવે છે છોકરું, અત્યારે જ આવે છે એમ કે.
હા બાબા. ઓવો ઓવો. ચાલ આવું છું. આમ બહાર નહીં ઘેર.
એ તો એવો કોઈ ચિંતા નહીં, હવે રહ્યા કોનું ગીજામાં મુહૂર્ત કાઢે તો આપણે શું કરીએ કે?
બરોબર. હા તો આબા દો, આબા દો.
હારું હેડો, છોડીને આ થઈ જાય તો કોઈ જફા જાય, કંકુવાળા હાથે તો કોઈ જફા નહીં કે.
ના ના, સારું. હા
એટલું ઉજાગરો માથાથી બહાર ગયો.
મેઠાભા તો જોવા માણસ હોય, હા કઈ ચીંગુ માણસ હોય યાર.
ટીંગુ જો છું યાર, રૂપિયા વાળો છું ને.
અરે યાર તમે તો અલ્યા પણ કોક હોય તો આ છોકરાને જોવા જતા હોય તો ગાડી કઈ ના જાય, આમ ત્યાં સેવું લાગે. અને તો મને હેડ તો લઈને આવ્યા છો યાર.
એ તો આના જોઈન્ટમાં ગાડીઓ કરશું આપણે, પેલી ડસ્ટર કહેવાની છે કહેવાય એ બધી એ કરશું.
પણ હાલ એ ડસ્ટર ને બસ્ટર પણ અત્યારે જો
તાન
એ ટીના, મારા હગું થઈ જાય?
હા તારા તો હું કોઈ એ જોવા વાળો છું ભવિષ્ય. ના ના તારા પેલા શું કે મોઢા ઉપર જાય, શું કેવું મેઠાભા?
થઈ જાય એવું કરો કે યાર,
હા, 11 વાગે તો હજી મહેમાન હજી ફરક્યા નહીં. મારે એંડોનું હેતરનું જેટલું બધું કોમ હોય છે, પણ કોઈ હજી કોઈ પેલું હાહાકાર નહીં. ના પેલા ટીનોજી શિખર મોરવાઈ છે, શિખર સીતે શિખર સેવા છે તાણ પછી. અને પછી આગળ લાવજે, મને જોવા દેજો. હા, હવે ચોક મહેમાન દેખાય છે. મને ખાલી બધું આગું પાછું કરી દેવા દો. આ દાંતેડો ને બાતેડો ને આ જોડા ને બોળા, આ તપેલો ને બપેલો ને બધી પવાલ્યો ને બવાલ્યો. હા
વાંધો નહીં, મુહૂર્તમાં હોય તો
આવ ટીનાજી.
તારો આવો લાવ ખાટલો બહાર લાવો,
હા હા, આવો આવો આવો. હા, બહાર લાવવું છે કોઈ ચાલશે? હા હા, તે બહાર ઢાળી વાળો, કશો વાંધો નહીં.
ડાળો. હા લાવો.
હા હા
હા, વાંધો નહીં બાપા, લાવું હું.
ફોટો
હા, તો બેટા ઢાળી દે, તું ઢાળી દે બેટા. હા, ઢાળી દે.
આપણે તો કોઈ શરમ નહીં હો.
ઓમ જાઓ. લે લે મેડમ પીઓ, ગોળું લાવજો.
લ્યો બેટા, તમે ચા મેલો દોડો અંદર. ટીનાજી, આ મહેમાનો આ ઊભા તો મહેમાનો ગોદું બધું પથારીએ.
હાલો આ પોતો પોતો પોતો
હા યાર, એકલા હાથે યાર કોઈ કોમ જ નહીં પલાતું યાર. યાર હું એંડા વધારવા આયા છું યાર.
ના ના, બે હાથ કરો તે હું હોતો છે. એક હાથ હોય બે હાથ કરો.
બે હા, બે હાથ તો યાર હવે એકલા પહોંચે શું થાય?
આ ચાર કરો બીજું
લે.
હા
બલ્લે. આ હારાની સીડી બાકી છે ખાલી હો.
હા,
સીડી થઈ જાય એટલે તાર કોમ થઈ જાય.
એ વાત સાચી છે બાપા.
છોકરા તું હોય પેણે ના
ઓય નહીં યાર, ઓય બાજુમાં
તાણ
હા
આ તો હું હગું જોવા લઈને હોય છો તેને હોય.
તો આ તો હોય વળી તાર હાડી બાડી છે એટલે.
બોલો ટીનાજી, એવું છે કે શાંતિ છે કે બધી?
હું છે? હા શાંતિ છે, આપણે તો શું કરીએ કીધું આ તો.
આ બધા આવો કે
ના ના, આટલા બરાબર છે મહેમાન.
હા
હા તો એ કે એ બાજ આવું લ્યો ને, એ બાજ આવું.
બેટા તું બિલકુલ બે વડીલો બેઠા હોય પાન નહીં બે થોડું આગળ બે.
હા બે, હા બેહો બેહો. ના ના ડોહા ડોહા વાત તો કરો. હા
હું શક્યો ખેતીમાં શાંતિ કે
બોલો. હા શાંતિ તો યાર, હું અડિયમ ઢોટા છે, જબરજસ્ત અડિયમ ઢોટા છે.
એ તો રવાનો આ સંસાર છે તો જન્મ લઈને આવ્યા છે ને અળિયો તૂટે જ રવાની.
એકલા હાથે હું કોમ પલાય? છોકરો કોલેજ કરે છે.
હા ના સારું સારું. આ અમારા ખેતીમાં તો કર્યો છે બોટંગળો કર્યો છે અને કાળંગળો કર્યો છે બે હા હા, એ બોટંગળો અમારે જબ્બર થાય.
હા એ તમારે તમે મરીએ વધારે થાય ને. હા બરાબર.
ઓય આવે છે ઓને લવિંગ ને એવું બધું આવે છે.
અમારે એક વીઘો લવિંગ કર્યો હતો,
હા હા, કરવાનો લવિંગ તો સારું.
એનો ભાવ સારો મળે.
ના ના, સરસ સરસ.
કહું છું આ બધા.
હા બોલો ટીનાજી,
છોકરા પછી ટાઈમ નહીં હો, નીકળવાનું કરીએ.
હા તો આપણે હેડ વાત કરીએ પાછી.
હા હા,
કહું છું જો આ છોકરું છે તો છોડીને બતાવો તમારી મારા હાડીને, તો પછી ગમે બેવાનું અને તમને ગમે તો ફાઇનલ કરીએ, બરાબર?
બોલો ટીનાજી. ઓવા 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 ઓવા, કશો વાંધો નહીં. જો ટીનાજી, આમાં તો કેવું છે, અત્યારે સોડી છોકરાને જોવાનું છે બરાબર.
હા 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 એ તો છે જ.
અત્યારે એરિયો ફાઇનલ કર તો એ ફાઇનલ થઈ જાય, અને મન તો છોકરું ગમે જ છે જો.
હમ ના ના આપણને તો ગમે, પણ એ સોડી છોકરાને ગમવું જોવે કે નકર પછી આપણને ગમે ને એ પાછા કાલ છે કે મન નહીં ગમતું ને આમ છે ને તેમ છે, તો થોડા દાડા કે છૂટું લઈ લ્યો ને, એ તો પછી ડખા થાય.
હા તો કશો વાંધો નહીં. હા એવા એવા ડખા પણ ના તે
એટલે આપણો તો પહેલાં સોડી છોકરાને ગમે ને તો જ કરવા, નકર નહીં કરવાનું.
ટીનાજી હું કહું છું, બોલાવ છોડીને.
બોલાવો તે વાંધો નહીં.
હા
હા બોલો,
તમે જો યાર, તમે જો બોલાવો
બેટા,
હવે હું બોલાવું.
તમારે હાડી તો
હા તો તમે જો તો સારું રહે એમ મારાથી વળી શહેરમાં તો.
આ બધા
હારે
બેટા થોડું બે.
હા સારું, ઉતારમાં ઉતારમાં યાર ધોત્યાન શેડો યાર
હા બેઠો તો હોય.
હા હા,
ઉતારમાં પહેરાઈ ગયું છે નહીં તરત યાર, એટલા સારું નીકળી જાય છે યાર.
આવો બરાબર.
ઓહો યાર.
વર્તમાનના વેવાઈ છે આપણા. હા બોલો, શાંતિ.
બોલો. શાંતિ યાર.
અત્યારે સમય યાર વાત સાચી તમારી હો.
જો મારી વાત સાંભળો,
સોરી છોકરાને ગમે.
હા
જો આ છોકરું છે અને તમને જો ગમન બહુ વખત એક હજાર વખત તો તમે હા કહેજો, નકર પછી ના ગમે તો પછી ના કહેજો, બરાબર? તો ના હોય ને તો હું એ છોકરાને કહું તો બે જણા તમે આપણે બે હો ઘરમાં કોઈક વાતચીત કરી લો, બરાબર? તમારે જો બલજી, જો આ કાળા ચશ્મા પહેર્યા તો ભય ના પડો, મારે તમારા બાપુ ભય પડ્યા હતા,
હા હા હા, એ તો પેલી આવી છે એટલે
પણ તમારા પાસે ચશ્મા પહેરે એટલે કહું જો કે બુડી થઈને પહેરજો, હાથમાં પકડી દો.
ના સસમા તો
હા બોલો.
જો પહેલા આપણા જમાનામાં આવું નતું, પહેલા તો આપણા કુંભીએ સોલ્લા થતા,
વાત સાચી. અમાર તો હું છે કે શો રખડતો હતો ને મારો સોલ્લો થઈ ગયો છે, બોલો.
ધૂળમાં આગું થઈ જાય યાર.
વાત સાચી, પણ અત્યારે સમય એવો છે ને
સમય આખો બદલાઈ ગયો,
બસ ચલો જશો હવે આટલું પારા.
નમસ્કાર.
ચલો ભણેલા?
હું
બાર પાસ કે ન પાસ?
બારમું ફેલ.
ચમ ફેલ?
નપાસ થયા એમ કહું.
હું નામ હ તમારું?
મારું નામ બલજી.
એવું?
હા, તમારું?
મારું નામ પૂનમ.
તમે કેટલું ભણેલો?
હું તો 10 ભણેલી.
10 પાસ કે નપાસ?
10 પાસ.
તે ભણવાનું છે કે પડી મેલા છે?
હવે પતી ગયો ભણવાનું તો.
શું કામ કરો?
કોઈ નહીં ઘરે. ચશ્મા હારા લાયા તમે તો.
હા, ચશ્મા કાલે જ લીધા. હું તમને ગમે?
એ તો મારા બાપાનું વાત કરે બધું. હવ.
હા, હેડો.
મોતી જ નહીં આવે ને તો બરોબર.
ના,
એટલે છે ને અત્યારે તો આપણો જમાનો બદલાણો છે.
જમાનો જબરજસ્ત બદલાઈ ગયો છે યાર.
તાણ કાપો આ લશ્કર નહીં હેડી જતો આપણા પહેણ્યા કોઈ દાડો ફરિયાદ થઈ કોઈ?
હા, કોઈ કદી નહીં,
તાણ
હા બલજી બે.
બેટા
બોલો બલજી, શું કર્યું કયો? ગમ્યું કે ના ગમ્યું?
મને તો ગમી છે.
ગમ્યું?
હા,
એને ગમ્યું છે.
પકડીઓમાં સરસ તાણ હળો, અમે ગંગા ના આયા.
અને ટીનાજી આપણે પૂછવા
હાડે
હા
અમા
અત્યારે તો પૂછી લેવું પડે.
અત્યારે પૂછવું પડે જો પાછાથી પાછા ધોજ્યા.
હાડી, તમને ગમ્યું કે ના ગમ્યું છોકરું?
હા, મારા બાપાને ને મારા ભાઈને બોલાવો.
એવું બોલા, ભાઈને બોલા.
હો ભાઈ.
સાંભળો છો? આવો.
શું કહેતા બોલો ટીનાજી?
એટલે આમાં હાડી કો કીસ શું કહેશો કયો?
શું કીધું બેટા બોલ?
બાપા મન તો નહીં ગમતું.
નહીં ગમતું
નહીં ગમતું?
ના.
છોકરું તો સારું છે એમ તો.
છોકરું તો મન તો બેઠું, પણ અત્યારે ટીનાજી જો છોડીને ગમે તો આગળ બધી વાત હેડે છે.
ના, એ વાત સાચી છે.
તારે જમાનું પલટાઈ ગયો છે અને જોરેથી વળગારી એમાં કોઈ શાર આવવાના.
આપણે જોડે જોડે ને આપણે કરાવાય ના કે ના ગમે. ના ના, વાત સાચી. હા, વાંધો નહીં, તો ઈવોને ના ગમતો તો કોઈ ના તાન હાર જોતા.
બરાબર.
હા,
હાર જો બેટા ઘરમાં જો.
લેડો તાનો વાંધો નહીં. હા,
હા
લેવડો તો ફાઇનલ થયો તો બધું ગોળધોણ રાખીએ કોક દાડો વળી સમય કાઢી.
બે
એક કામ કરો ના, પછી હું વેવાઈ, હા વેવાઈ જો, હું એ ભૂલી ગયો જો પાછો.
હા બોલો.
કશું સોડી ના પાડે છે,
હે
હા
સોડી ના પાડે.
એવું
જો ટીનાજી, અત્યારે સોડી ખરી ને, અત્યારે સોડી છોકરાને ગમતું છે બરાબર, અને જોડેથી હું વળગાડું ને તો એ કોઈ શાર આવે ના. પણ તમે કોઈ કણ આવ્યા તો ખૂબ, એટલે તમારો ખૂબ ખૂબ આભાર છે બરાબર.
ના વાંધો નહીં હોય, ઈવોને સોડીને ગમતું નહીં એટલે પાછું ના કહેવાય જોડે કોઈ.
હા, તમ કોઈ જોડેથી વળગાડે એમાં કોઈ શાર આવે નહીં.
કશો વાંધો નહીં, અમારે આ રડો વાંધો નહીં, એ તો અમારે કુંવારા હો ગોળ છે, કોઈ અમારો છોકરો કુંવારો નહીં.
આવું લેવડો આપણે
હો
હા તે અમારે ત્યાં યાર સોડી છો યાર ગયડી થઈ જાય છે યાર.
તમે શું કીધું કે ડોશી થઈ જશે તાણે? અમારા છોકરો ડોહો થઈ ગયો છે તાણે.
અમારે છોડીને લોટ હગવા આવશે યાર.
તે અમારા તાણે 101 આવશે તાણે.
સારું ટીનાજી આવજો તાણ, આ જોવાનું લઈને જો હો.
હા રડો, બધું એવું બધું ના રાખવાનું હોય મગજમાં યાર. એ તમે યાર એકબીજા એમને તમે રીસ અડાવો છો, આવું થોડું કરવાનું હોય તાણ યાર.
આ જોજો યાર તાણ પછી યાર.
કારણ કે લઈ જો તો અમે તો કે તમારે ઘેર પડી રહ્યું.
હા આવે યાર, આવો ના લઈને આવતા આગો યાર
એટલે હળો
હા રડો તો
હો. સારું આવજો, સારું આવજો.
તમે કહો અમે રાશી છીએ, અમે રાશી છીએ.
હા રડો,
ના ના રાશી નહીં, તમે જો.
તમારો છોકરો રાખી
સારું ટીનાજી આવજો.
બેઠા પા, તમે તો શો માણસ છો યાર, તો યાર મારી આબરૂ કાઢવું કરો છો યાર તાણ.
એમાં આપણું છે, મારે તો દીવા જેવું ચોખ્ખું કહેવા જોવો યાર તાણે.
અરે પણ આ તો શું તમારા જમોનાનું કોઈ અત્યારે ચાલે છે આ બધું? હવે અત્યારે તો જમોના બધા બદલાઈ ગયા, એકબીજાને જોયા આગળ હગો કર્યું ના ને ગમન તો જ કર.
અલે આયા મોણા જ તાણ છો અમારા ઢોર છે યાર.
ઠીક.
તમે અત્યારે પહેવાય હારી હોય તાણ.
પણ માણસ છે એમ નહીં, મારી વાત સમજો. હું કહેવા માગું છું કે તમારા જમાનામાં એ વખત બધું ચાલતું કે ના જોવું ને તોય હગું થઈ જતો ને, જો ડોહા બોલે ફાઇનલ. પણ અત્યારે જમાનો એવો હોય છે કે સોળી છોકરાને ગમન અને તો જ કર, અને આપણે રીહ ના ચડાવવાની મો.
અરે મારે ઘણું છે યાર ઘેર.
આ તમે પણ આ તો થોડું તમારા હાથમાં છે કયો. એ ઓને ના હમણાં એને ના ગમ્યું હોત તો, ઓને પોતે ના ગમ્યું તો તમે શું કરો?
પણ મને તો ગમતું તું ટીના.
હું તો મારો જ
અલે એમ નહીં, પણ ના ગમતો તો શું કરો કયો?
મારો જ
આવું ના હોય, તમે સમજો લગર સમજો. આ જમવાનો.
હું ના, હું તો મારી લઉં
અમે ઈંડા હારા ઘણા ઉતારવા આવી ગયા છે અને આ તો થાશી ગયો, થોડી વાર બેહવા દે મત તો. હા હારું કેટલું કોમ હોય છે એટલીનું એ. આ ધોળા હારા નવા લાવ્યો છું તે. બેટા
હા બાપા.
પાણી ભરલા છે. હાય હે રામ હે પ્રભુ. લાય શાનનો તરસ્યો થયો છું. લાઈ અને બેટા ખાવાનું બનાવ્યું છે?
ઓહો બાપા, ખાવાનું બનાવી જ નહીં ને, તબિયત બગડી આજ તો.
ચમ તબિયત શું થયું વળી?
માથું બહુ દુખાય બાપા.
અરે બેટા કીએ ના, મને તો કીધું હોત તોય દવાખાને, તાર પેલા ભાઈને કીધું હોત તોય તને દવાખાને લઈ જોત.
બાપા બે દાડે ને જેવું થાય.
હા તો હારું મારા આજે રોધવું પડે કે જાતે?
થાના બનાવવું જ પડશે ને. હા લાવો તને લોટો, હું તો જઉં તને ઘરમાં.
હાલે હાલે હું રોધી કાઢું, ચિંતા કરે નહીં.
ખાટાબા, હવે શું કરો છો?
હા ભાઈ આય ભાઈ. કોઈ ના હું કરે લ્યા તાણ પછી
અને ખાધું બાધું રોટલા બોટલા
હવે જાતે રોધીને ખાયું તાણું ભાઈ.
શેમ?
તો મારે આ બેબલી એ મોદી પડી છે.
અને ખાટાબા, હું કહું, હમણાં બે દાડા તમારા સોરી કોક જોવા આવ્યા હતા,
હા છોકરા જોવા આવ્યા હતા પણ છોડીને ગમાડી ના એમ કે
એટલે હગું ના પાડી?
ઓવા ના પાડી, બેબલી ના પાડતી હતી.
હા તો હાડા હોય તો કોઈ નહીં કરે કાવતરું બાવતરું.
હારું એવું જ લાગે છે કે હીરે એક દાડો જોવા આવ્યા અને બીજા દાડા બે દાડો પછી મોદી પડી ગઈ.
હા તે ધરેટ બરેટ ઉતરાવજો તા.
હવે ધરેટ દવાખાને કીધું ને ધરેટે બંધાય તો હેડ તાણ.
હા રેડો તાને, હું જોતા.
હારું હેડ.
હા આવજો તા.
હા હારું, એને પેલા ટીનાજી મને ફોન કરવા દેજો. ડાય વન ડાય પેલોને કોઈ કર્યું હોય તો કોઈ કકડાટ તો થોડો કરીને જાતા, ઓમ છે ને તેમ છે ને કે અમારે પેલો 100 હાકો આવશે ને 120 આવશે ને, ટીનાજી મને ફોન કરવા દો. હા, નંબર યાર જડી ગયો. હા, એ ફોન ઉપાડતા નહીં. હલો
બોલો. હા બોલો બોલો બોલો.
ટીનાજી, શું કરો છો?
ઓય ના, હું તો આ બેઠો છું ઘેર.
હા,
ઘેર બેઠો તો કયો શું હતું કયો?
કોઈ મજામાં તો યાર હમણાં તો કોઈ મજામાં નહીં યાર. છોડીએ મારે તો મોદી પડી છે યાર.
એવું શું થયું વળી?
તાણે આ કે માથું સડે છે ને કે પેટમાં દુખાય છે ને હારું હોય ને.
હા, એટલે આ બધું વાતાવરણ બધું એવું છે પાછું, એટલે થાય કે તકલીફ આતો વળી.
ના, એવું તો નહીં, પણ મને શું થયું છે ને એ બધી મને ખબર છે યાર.
એવું
તાણે
શું થયું છે કયો તો ખરા.
આ પેલા આઈને જોઈને જાતા તે યાર, તમે શોકણ છો કે જો?
હા, હું ઘેર જ છું તે.
હા, તો તમે બેહવા, હું ઈકણ જ આવું છું.
હા તે આવો, વાંધો નહીં.
સારું, હા હા.
હા ઘેર જ છું.
હવે કઈ ઈવન ખબર છે કે ટીનાજીની ખબર છે કે હગું લઈને આવ્યા તા એ વાત તો પોપટજી બાપડી છોડી તરત જ મોદી પડી છે. હા, આ મોસો એક કોરી મેકવા દે મને અને જવા દે, કઈ હરખા નહીં પહેરો આજ તો.
હા, આખા ગામવાળા વાતો કરે છે કે મેઠાભા તમે તો ઘણી સારા હાસવી છે. હાસવી જ પડે કે ભાઈ, બેહો રાખવી હોય ને જનાવર રાખવો તો બધું હાસવવું પડે, સારા હાસવી પડે અને ખેતી ધ્યાનથી કરવી પડે. બધા થઈ રહી એટલે કે અમારે પૂળા થઈ રહ્યા તો હું કા તાણ પેલી એ કરે કર કરો છો, વધારે જમીનનું આવો કે થોડું.
મેઠાભા,
એટલે હા તારી હિણિયા, એટલે હા આવો આવો. એટલે આ તો પેલા જ છોડી બાપ, આવો આવો આવો.
એટલે યાર હાથે નહીં મિલાવો યાર, તમે યાર આવો કોમ કરો છો યાર, ખોટો ખોટો યાર.
મેઠાભા આવું તમે
અરે મેં તો કા જિંદગીમાં કોઈ ખોટું કામ કર્યું નહીં.
પણ મેઠાભા શરમ કરી જુઓ, આ આવું ના કરાય.
અલે
તમારે હગું ના કરવું હોય તો જોડે નહીં કરવું ભાઈ, ના પાડી દે મોઢા સળી. પણ આ બધું શું નાટક કરવાના આવું તમારે યાર?
અલ્યા ભાઈ સાહેબ, હું તો એ દાડા છોકરા તમે છોડીને ના પાડી ના, હું તો વળી હવે બીજા હોક્ષીઓ મારા છોકરાને.
યાર, તે દાડ તમે જોઈને જા ને તે તરત જ બીજા દાડ યાર મારે થોડી મોદી પડી યાર. તમને ખબર, થોડી શરમ કરો યાર.
ખોટો ખોટો હું કા આવો કાવતરો કરો છો અને કોકને છોડીને બીમાર પાડો છો તમે?
એટલે તમારું શું કહેવું છે, મને કોઈ ખબર પડી ના.
ટીનાજી આવો છો ત્યાં લઈને આયા યાર. તાને
હું થયું છોકરા, હું થયું?
એટલે હગું ના કર્યું એટલે તમારે છોડીઓ ઉપર ના ઘર ઉપર કાવતરો કરવાનો યાર, ખોટો ખોટો.
તાને પછી યાર
એટલે એ કાવતરા વાળું, કાવતરો કાવતરો મને એવું બધું નહીં ફાવતું.
હું એ તાને તાને બધું હગું હગું કરાવતો તો મેં ખોટું કર્યું તું?
તાણે ખોટું નહીં કર્યું. કોને કીધું આવું તને કે મેં કાવતરું કરી છે કે મારા છોકરાએ કાવતરું કરી તમારી છોડી પર?
આ મારે હગો કહે છે કે મારી છોડી બીમાર પડી છે, મારી હાડી.
એ તો કે બીજું કોઈ કે તો માની લેવાનો.
આમ યાર લાગો તો આમ ભગત જેવાની યાર, આવો કોમ ખોટો કરો છો યાર.
અલે આ ભગત જ છીએ, કોઈ દાડો આવો કાવતરો મને નહીં આવડતો, એવી મેલી વિદ્યાઓ કરતા મોને ભલા આદમી.
તાન પછી યાર આવો આમ શીખવાડો યાર, શીખવાડો યાર.
અને છોકરા હું આરે કાવતરો કરું તમારી સોળી મોદી પડી એમ?
તાને યાર આવો યાર ખાટલામાં થતી નહીં યાર.
એટલે મી મંત્રો બોલ્યા ને તમારી સોળી મોદી પડી એમ?
તાન
ભલા આદમી શરમ કરો, આ 21મી સદીમાં જીવો છો, નહીં પુરાણમાં જીવતા કોઈ.
એટલે તો કહીએ છે કે આવો ને નાટક ના કરો એમ કેવું છે. ના ગમતું ના કરીએ.
હા, ના કહી દઈએ યાર.
અલે આ પૈસા મેં કશું કર્યું નહીં અને છોકરાને ના કહેતો કે બાપા ના ગમ્યું કે તને શું આપણે કશું કરવાના છીએ.
એ બધું જે કર્યું ને એટલે બસ ચોખવટ કરી દેજો તમે.
અરે ચોખવટ હોય જ કરવી છે, શું ચોખવટ કરવાની?
તાણ હું તાણ પછી યાર
હા, જે કર્યું હોય એ ચોખવટ હોય અત્યારે જ કરી દો યાર.
મેં કશું કર્યું નહીં ભાઈ છોકરા.
અને તો એ છોડી કોઈ થાય ને તો જમ્મેદાર તમે છો.
એ
ના
જિમ્મેદાર તમે બની જાઓ.
પછી હું ભગવાનની સોગંદ કહું છું, તો મારા છોકરાએ મેં કશું કર્યું હોય તો, કાવતરો કર્યો હોય તો.
આઈ બનશે તમારું.
હા, અને થોડું નહીં પાછા યાર.
અલે એ તું તો ભણેલો છે, તું હું ખોટું પેલી કરીશ?
તાણે આ દેખો છો યાર, બગલા છે ને આવો કાળો કામ કરો છો યાર.
અલે એ
લડતી ના યાર, મારે ટાઈમ નહીં, મારે પેલે છોડી યાર ઘેર બીમાર થાય ને યાર.
હું હે
અલે એ મેં નહીં કર્યું પછી આપ તમે હું કામ મને ખોટો
બંધ થો હવે.
તાણ પછી યાર લડજો યાર.
હેડો.
હવે કદી આવતા ના કણ ગોદર.
તો કા તો કા કાકા હારાન ખેંચે છે, કાકા હારાન ખેંચે જો કારે. લોબળોજી, આ લોબળોજી ભણ્યા છે પણ ગણ્યા નહીં. અત્યારે યુગ હું સન હું શેર જિંદગીમાં જીવે છે. આ કોઈ અમે કોકને કાવતરો કરીને કોક મરી જાય એમ? આ કદી જગત જોયું છે જોતાને કે હું આમ ફફ લઈને મંત્ર બોલું ત્યાં મરી જાય? આ મારા સોડી પર આ કિસે મારી સોડીને કીસે તમે કાવતરું કરી મારી સોડી કે મોદી પડી. એક દાડ પછી આવું તો કોઈક નવ કે હો તમે તો. અને મિત્રો જોજો, આ મારા પર છે ખોટો આરોપ નાખ્યો મારા ને મારા છોકરા ઉપર, કે છે તમે કાવતરું કરી કે મારી સોડી મોદી પડી. આવું છે જોયું છે જગતમાં? શું હોય આવું જગતમાં? આવું છે હોય? આવા વેમીલા માણસો છે પોકાય? અત્યારે કદી જિંદગીમાં એવું ના હોય ભાઈ. સોળી છોકરાને ગમે તો બરોબર છે, હવે ના ગમ્યું તો મારા હું કાં ખોટું એ કાવતરો કરવો પડ્યો? તો મિત્રો આવા વેમમાં ના રહેતા અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.